દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, ગુજરાતમાં કડકડતી ઠંડી શરૂ થઈ ગઈ છે, ત્યારે એકવીસ શહેરોમાં તાપમાન સોળ ડિગ્રી આસપાસ નોંધાયું છે તથા આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું છે. અમરેલીના દસ ડિગ્રી, પોરબંદર અને કેશોદમાં અગિયાર ડિગ્રીનો પારો રહ્યો છે. હવામાનને લઈ અંબાલાલ પટેલે આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે. તેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છમાં કાતિલ ઠંડી પડી રહી છે. નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં ફેરફાર થયો છે તેમ અંબાલાલ પટેલે જણાવ્યું છે. રાજ્યમાં કડકડતી ઠંડીનો ચમકારો અનુભવાયો છે, જેમાં એકવીસ શહેરોમાં તાપમાન સોળ ડિગ્રી આસપાસ નોંધાયું છે. તેમજ આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમરેલીમાં દસ ડિગ્રી, પોરબંદર અને કેશોદમાં અગિયાર ડિગ્રી તથા રાજકોટ અને ડીસામાં તાપમાન અગિયાર ડિગ્રી છે. ઉત્તર ભારતમાં હિમવર્ષા થતા ગુજરાતના હવામાન પર અસર થશે. તેમ અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થતા ચક્રાવતની શક્યતા છે. સાત જાન્યુઆરીએ રાજ્યના વાતાવરણમાં અચાનક પલટો આવવાની શક્યતા છે. વાતાવરણ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છે કે નબળા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વાતાવરણમાં મોટા ફેરફાર થશે. આજથી રાજ્યમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થયો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં કાતિલ ઠંડીની આગાહી છે. તો મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.